કાર્બન અને ઓક્સિજન કરતાં આપણે નાઇટ્રોજન તરફ ઓછું ધ્યાન આપીએ છીએ, પરંતુ જીવન માટે નાઇટ્રોજન પણ એટલું જ અગત્યનું છે. કાર્બન અને ઓક્સિજનની જેમ જ તેનું ચક્ર પણ આપણા જીવાવરણમાં જોવા મળે છે. હવે નાઇટ્રોજન વિશે એક રસપ્રદ બાબત છે. જો તમે તેનો અભ્યાસ ન કર્યો હોય તો તે આપણા જીવાવરણમાં ખૂબ જ સામાન્ય છે. આપણા વાતાવરણમાં ઇઠ્ઠોતેર ટકા જેટલા નાઇટ્રોજનના અણુઓ જોવા મળે છે અને તેઓ એન ટુ સ્વરૂપમાં હોય છે. અહીં જે આપ્યા છે તે નાઇટ્રોજનના અણુઓ છે. નાઇટ્રોજનના અણુઓ સહસંયોજક બંધ વડે એકબીજા સાથે જોડાયેલા હોય છે. કાર્બન એ હવામાંથી સીધું છોડમાં સ્થાપિત થઈ શકે. આપણે કાર્બન ચક્રના વિડીયોમાં એ વાત કરી હતી કે સ્વાવલંબી વનસ્પતિઓ પ્રકાશ ઉર્જાનું કઈ રીતે ગ્રહણ કરે છે અને તેનો ઉપયોગ કરીને હવામાંના કાર્બનને ઘન સ્વરૂપમાં સ્થાપિત કરી કાર્બન કાર્બન બંધના સ્વરૂપમાં શક્તિનો સંગ્રહ કરે છે. પરંતુ છોડ દ્વારા નાઇટ્રોજનને સીધી રીતે સ્થાપિત કરી શકાતું નથી. તેના બદલે એક મુખ્ય ઘટક એવો છે જે હવામાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. ધારો કે આ બધા નાઇટ્રોજનના અણુઓ છે, આ બધા હવામાંના નાઇટ્રોજનના અણુઓ છે. અહીં મુખ્ય ઘટક તરીકે વનસ્પતિ નથી, પરંતુ પ્રોકાયરોટ્સ છે, તે બેક્ટેરિયા છે. આપણે અહીં જમીન દોરીએ આ પ્રમાણે. હવે આ બેક્ટેરિયા જમીનના જુદા જુદા ભાગોમાં હોઈ શકે. ધારો કે બેક્ટેરિયા જમીનમાં અહીં છે, તે કંઈક આ પ્રમાણે છે. અહીં આ બેક્ટેરિયા છે આ પ્રમાણે. કેટલાક પ્રકારના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરવામાં સક્ષમ હોય છે. પ્રોકાયરોટ્સ બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરવામાં સક્ષમ હોય છે. તેઓ કઈ રીતે સક્ષમ હોય છે? તેઓ હવામાંથી નાઇટ્રોજન એન ટુ લે છે અને જટિલ વનસ્પતિ દ્વારા ઉપયોગમાં લઈ શકાય તેવા સ્વરૂપમાં ફેરવે છે. અહીં આ બેક્ટેરિયા છે આ પ્રમાણે અને આ ડીએનએનો વર્તુળાકાર ભાગ છે. અહીં આ બેક્ટેરિયા છે. આ બેક્ટેરિયા હવામાંથી એન ટુનું સ્થાપન કરવા માટે સક્ષમ છે. તે હવામાંથી એન ટુ લે છે અને એમોનિયામાં તેનું રૂપાંતર કરે છે. તે એમોનિયા એટલે એન એચ થ્રીમાં તેનું રૂપાંતર કરે છે, જે છોડ અને જટિલ સજીવો માટે ઉપયોગી છે. હવે કાર્બન ચક્રના વિડીયોમાં આપણે જોયું હતું કે વનસ્પતિ કાર્બનનું સ્થાપન કઈ રીતે કરે છે. આ કાર્બન કાર્બનિક અણુઓનો એક મોટો ભાગ કઈ રીતે બનાવે છે. અહીં કેટલાક કાર્બનિક અણુઓને પણ નાઇટ્રોજનની જરૂર રહે છે અને આપણે તે કેટલીક વનસ્પતિ અને કેટલાક જુદા જુદા સજીવોમાં તે શોધી શકીએ છીએ. અહીં આ જે આપેલું છે તે એમિનો એસિડ છે.
Amino acid. આપણે અહીં નાઇટ્રોજનને જોઈ શકીએ છીએ. અહીં જે આપ્યું છે તે એટીપી છે. એને આપણે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ કહી શકીએ, જે જૈવિક પ્રક્રિયામાં શક્તિનો ઝડપથી સંગ્રહ કરે છે. અહીં આ જે ભૂરા રંગમાં છે તે બધા નાઇટ્રોજન છે અને ત્યારબાદ આ એ ડીએનએ છે, ડીઓક્સીરાઇબોન્યુક્લિક એસિડ. આપણે આખા અણુની અંદર ઘણી બધી જગ્યાએ નાઇટ્રોજનને જોઈ શકીએ છીએ. આમ નાઇટ્રોજન એ જીવન માટે ખૂબ જ જરૂરી છે, પરંતુ આ નાઇટ્રોજનના સ્થાપન કરવા માટેનું પહેલું પગથિયું બેક્ટેરિયા છે, જે એમોનિયાનું નિર્માણ કરે છે અને તે વનસ્પતિ દ્વારા ઉપયોગમાં લેવાય છે. આપણે આ વનસ્પતિને ખાઈને આપણા શરીરને નાઇટ્રોજન પૂરું પાડી શકીએ. હવે આ એક જ બાજુ થતી પ્રક્રિયા નથી. અહીં નાઇટ્રોજન હવામાં રહેલો છે, બેક્ટેરિયા દ્વારા તેનું સ્થાપન કરવામાં આવે છે, તેનું એમોનિયામાં રૂપાંતર થાય છે અને તેનો ઉપયોગ ઉચ્ચ કક્ષાના સજીવો દ્વારા કરવામાં આવે છે. એવું નથી કે જો સજીવો મૃત્યુ પામશે તો આ બધું જ દૂર થઈ જશે. આપણે એવું ધારીએ કે આ એક મૃત સજીવ છે. તે બેક્ટેરિયા હોઈ શકે, પરંતુ આપણે અહીં એવું ધારીએ કે આ એક મૃત વનસ્પતિ છે અને તે કેટલાક જ્યારે તેનું વિઘટન થાય છે ત્યારે તેના પર જુદા જુદા પ્રકારના બેક્ટેરિયા જોવા મળે છે. અહીં તમે જે ઓરેન્જ કલરમાં જોઈ શકો તે પણ બેક્ટેરિયા જ છે. જ્યારે બેક્ટેરિયા આ છોડનું પાચન કરે છે ત્યારે તેમાંથી કેટલોક નાઇટ્રોજન લે છે અને પછી તેનું નાઇટ્રાઇટ અને નાઇટ્રેટમાં વિભાજન કરે છે. આ અણુઓ નાઇટ્રોજનની સાથે બે અથવા ત્રણ ઓક્સિજન વડે બંધથી જોડાયેલા હોય છે અને ફરી પાછું તેનું એમોનિયામાં રૂપાંતર થાય છે. ફરી પાછું વિચારીએ, આ બેક્ટેરિયા જે એમોનિયા બનાવે છે અથવા નાઇટ્રોજનનું નાઇટ્રેટ અને નાઇટ્રાઇટમાં રૂપાંતર કરે છે, તો આપણને અહીં નાઇટ્રોજનનો અણુ ફરીથી પ્રાપ્ત થાય છે અને આ નાઇટ્રોજનનો અણુ એ વાતાવરણમાં મુક્ત થાય છે. આમ તે વાતાવરણમાં ભળે છે અથવા કોઈક બીજી રીતે તેનો સંગ્રહ થાય છે. તે આપણા જીવન માટે જરૂરી છે. ક્યાંય પણ તેઓ અદૃશ્ય થતા નથી, પરંતુ આ ચક્ર આપણા જીવાવરણમાં સતત ચાલતું રહે છે. નાઇટ્રોજન પ્રત્યે આપણે ઓક્સિજન અને કાર્બન જેટલું ધ્યાન આપતા નથી, પરંતુ તે આપણા જીવન માટે જરૂરી છે. જ્યારે આપણે વિકાસ પામતી વનસ્પતિઓનો વિચાર કરીએ અથવા ખાતર વિશે વિચારીએ ત્યારે આપણને તેની જરૂર પડે છે. ખાતર માટે આપણે એવું વિચારી શકીએ કે જ્યારે આપણે તેને આપણા છોડમાં ઉમેરીએ છીએ ત્યારે તેનો વિકાસ વધારે ઝડપથી થાય છે. નાઇટ્રોજન વગર છોડનો વિકાસ મંદ હોય છે. ઘણા ખરા ખાતરમાં નાઇટ્રોજન જોવા મળે છે. હવે પછીના વિડીયોમાં આપણે ફોસ્ફરસ વિશે વાત કરીશું. ફોસ્ફરસ અને નાઇટ્રોજન જમીનમાંથી કેવી રીતે પ્રાપ્ત થાય છે તે વિશે વાત કરીશું. આપણે જમીનમાં જેટલું ફોસ્ફરસ અને નાઇટ્રોજન ઉમેરીએ તેટલો જ જમીનમાં એમોનિયાનો વધારો થાય અને છોડનો વિકાસ ઝડપથી થાય.